મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે bill code wise budget head સ્ટ્રક્ચરનું mapping કઈ રીતે કરવાનું. એના માટે સૌપ્રથમ લોગિન કરો. લોગિન કરીને DDO પેરોલના મેનુમાં જાઓ. DDO પેરોલમાં સેકન્ડ મેનુ છે બિલ કોડ મેપિંગ. એની અંદર પહેલું મેનુ છે bill code wise budget head structure, એના પર તમે ક્લિક કરો. ઓફિસમાં જેટલા પણ એમ્પ્લોય હોય એને આપણે બિલ કોડ સાથે મેપ કરશું અને દરેકે દરેક બિલ કોડ એક હેડ સ્ટ્રક્ચર સાથે મેપ હશે. બાય ડિફોલ્ટ સિસ્ટમ જ્યારે પેજ ઓપન કરશે ત્યારે ઓફિસ ડિટેલ્સ એની ડિસ્પ્લે કરશે. પ્લસ જે પણ તમારા બિલ કોડ ઓલરેડી મેપ છે એ તમને ગ્રીડમાં વિઝિબલ થશે. અત્યારે એક એન્ટ્રી ઓલરેડી મેપ છે. તમારે નવું બિલ કોડ કોઈ મેપ કરવું હોય તો એના માટે આપ right hand side add new bill code wise budget head structure button છે, એના પર આપ ક્લિક કરો એટલે સિસ્ટમ એક પોપઅપ ઓપન કરશે. By default bill code generate થાય છે. બિલ કોડનું લોજિક છે, પહેલા 3 ડિજિટ ન્યુમરિક ડિસ્ટ્રિક્ટનું શોર્ટ નેમ, એના પછીના 4 ડિજિટ DDO નંબર, એના પછીના 4 ડિજિટ Cardex નંબર અને પછીના 2 ડિજિટનો જે કન્ટિન્યુઅસ નંબર છે જે સિસ્ટમ બાય ડિફોલ્ટ જનરેટ કરે છે. ટોટલ 4 ટાઈપની એમ્પ્લોય કેટેગરી હોય છે: gazetted officer, non gazetted officer, gazetted officer EIS અને non gazetted officer fix pay. તો જેનું પણ બિલ બનાવવાનું હોય એનું એક કેટેગરી સિલેક્ટ કરી દો, હેડ સ્ટ્રક્ચર. જે પણ બજેટમાં ફાઇનાન્શિયલ માટે હેડ સ્ટ્રક્ચર હશે એ અહીંયા બધા જ તમને હેડ સ્ટ્રક્ચર મળી જશે. તમે કોઈ પણ એક હેડ સ્ટ્રક્ચર સિલેક્ટ કરી દો જેની અંદર તમારે તમારું IFMSમાં બિલ બનાવવાનું હોય. એમની ફ્રોમ ડેટ નાખી દો અને ટુ ડેટ નાખી દો અને રિમાર્ક્સ તમે કોઈ પણ નાખી શકો છો. એ નાખીને તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિકલી સિસ્ટમ એ હેડ સ્ટ્રક્ચર એમ્પ્લોય કેટેગરી માટે બની ગયું છે. તો આ રીતે તમે bill code wise budget head structure બનાવી શકો છો, મેપ કરી શકો છો. Thank you.